મારું નામ ચંપકલાલ, હું તો મુંબઈ નો જાપ. મજા આવી જાય, મજા આવી જાય. ગીત સેટ થઈ ગયું. વન્સ મોર, વન્સ મોર. મારું નામ ચંપકલાલ, હું તો મુંબઈ નો જાપ. જરા ગામમાં જવા દે, બધાને મોની નાખો. લે ટકા કરું, દાઢી કરું, વાળ વાટકો મેલીને કાપું, અને તમે જેવી કઈ ડિઝાઇન એવી કરીને આપું. મારું નામ ચંપકલાલ વાળંદ.
એટલે મારે કાલ બહાર જવાનું છે, વહેલા જવાનું છે, શું કરું? એટલે હાલી દાઢી કરાવવાની છે. એટલે ઓલા વાળાને ફોન કરવો પડશે, વહેલો આવી જાય, મારે દાઢી કરાવવી પડશે. નહીં હાલ સેટ કરાવું તો જ મને ગમે, ને ગમત નહીં. રાખ ફોન કરો, રાખ. આ હારો આવું આવું જ કરતો હોય, કોઈ દી ફોન જ ઉપાડતો નથી. હું ફોન કરું ને મારો ફોન ઉપાડે નહીં કોઈ દી. લે ફોન કરવા દે. તો બસ કાપી નાખ્યો ને, કાયમથી આવો ને આવો જ રહ્યો. હવે દાણા લેવાનું થશે ને તરત પોહળું લઈને પોકશે. લાવો દાણા લ્યો, સીઝન એ પૂરી ના થાય ને તરત પહોંચશે. લો વળી ફોન કરું, ના ઉપાડે તો ઘરે જવું છે. એ ઉપાડ્યો લે. હાલો,
હા,
એટલે ભલે મારે દાઢી કરવાની છે ને તમે આવો ને.
એટલે નરા ફોન ફોન શું ઠોક ઠોક કરો યાર?
એટલે ભલે મારે બહાર જવાનું છે કાલ.
એટલે આ ઓલા બટુક નો દાઢી કરું યાર,
અલ્યા તમે એની મેલોનો પૂળો,
અને તમારો ફોન ઉપાડું ને તો એની મુંડી જાય.
અરે મોંડી નાખો ને બધું એનું.
અરે એવું ના કહેવાય યાર.
ભેગો ને ભેગો ધોય, મારે દાઢી કરવાની તાર ભેગો ને ભેગો ધોય.
કે વાંધો નહીં, હું આવું એનો પાંચ મિનિટમાં તમારું પછી મોડી નાખું બીજું.
એટલે પડ્યો તમે ક્યાં એ વાત કરો છો? મારે કાલ લગ્નમાં જવાનું છે,
એટલે આવું યાર, પાંચ મિનિટમાં ફોન ફોન ના ઠોક ઠોક કરશો.
ફટાફટ આવો.
આવું છું એનો.
હું એ બાર પેટલા બેઠો છું.
એ હારું એનો. એક તો પલાળીને મૂક્યું હોય આ બટુકલાનું, ના ફોન ઠોક ઠોક જ કરે નિકુલા.
પડ્યો તમે આવતા જ નહીં, હું કાલનો રાહ જોઈને બેઠો હું.
અલ્યા તને તમારે દરરોજ ને દરરોજ દાઢી કરાવે મેં આવે તો પછી જો તમારે તમારા નીકળી ગયું.
ના ના, હાલ્યો ને.
અરે કરું કરું તને દાઢી એક નંબર થશે.
હા,
અને આપણે ટાઈમ બદલી નાખ્યો હો, સોમથી સોમ,
કયો ટાઈમ? મસ્ત ટાઈમ રાખ્યો હો.
અઠવાડિયે એક જ દાન.
હા હા.
અત્યારે દાઢી કરાવી ગયું.
હા હા, વગાડ્યું.
કાંઠોમાં બે આવવાના, આ હગું નહીં થાય, ગળી જશે.
હા.
શાંતિ બેજો.
માર સાલે કા ખોપડી તોડ.
હમુ
એટલે મારશો નહીં પણ.
યાર, તું તો પછાડી મેં દાઢી ને કરું જતો રહું હું તો યાર.
ના ના,
ના યાર, ના હમજ નહીં બેસતો તું. આ ચાલનો હમો નહીં રહેતો, આનો હજે દબાઈને દાઢી કરવી પડશે, નક નહીં મેળાવા દે.
તમે દાઢી કરો, ઘડિયો દબાવો.
તન ચાલનો હમો બેને યાર.
હા, ઘડિયો ના દબાવતા.
ના હમ ના દબાવ, ના દબાવ.
હા
હા હા હા, ના કરીશ બો.
હા હા
તું એક કામ કર ને, હુઈ જા, નીંદર કરી જા.
હા
દાઢી થઈ જાય ને એટલે તને જગાડી.
હા હા હા
હો, હુઈ જા. એ જાગ, તને ખાલી ખાલી હુવાનું કીધું તું યાર, તું તો હાચે હુઈ જાય.
હા
મુશી બુશી બધું લઈ લો, થઈ જાય હવે. રાખ, મૂકી નાખો.
હા હા હા
આ મુરા થઈ જાય હવે. જાઓ, આવજો.
આવ ના, આ ગોદડી લઈ જાઓ.
હા, એ લઈ જવી પડશે જ તે ના.
હા હા, લઈ જાઓ.
એ હા હો, આવજો બટુકલાલ.
હા, આવજો સોમવાર પાસે.
એ હા, આવી જઈશ
એ હા
બટુકલાલ.
હા.
અને થોડીક વધવા દેજો દાઢી નિકુલાલ કોણે.
શું મારો બાવો બનવાનો એમ ભોળું?
ના ના, વાંધો નહીં, જઉં છું.
એ હા.
અલ્યા ક્યારનો ફોન કરું છું, હજુ અત્યારે આયા.
એટલે આ કોકની દાઢી કરતા હોય નરા ફોન ફોન શું ઠોક ઠોક કરો છો?
મારા ભડે કાલ બહાર જવાનું છે.
આ કે આવ્યો તો ખરો, તમને કીધું પાંચ મિનિટ થાય આપણે.
હા તે કઈ નાખો. હાલો
આ કે ના બધું રાખવું પડે,
કાતર લાયા હો ને?
એ બધું જા.
કોઈ દાન તો કાતર લીધા વગર આયા હતા.
જો
મારા ભડે મૂછું સેટ કરાવવાની છે. તો વાંધો નહીં, તો વાંધો નહીં.
આ તેલ તેલ ઓકે, લાવો હાલો.
આ મશીન લાવ્યો ને તો તો વાંધો નહીં.
એ મશીન જ છે.
એટલે ભડ્યો ગોદડી તો પાથરો નરા શું આવડે વાળ વાળ આય કરીને જતા રહીશો ઘરે.
અરે ભાઈ લેવાય યાર, એમાં શું?
પાથરો શું કાંઈ કોઈ
લે બે જાઓ, લે બીજું તો શું, બે જાઓ.
સારી બનાવજો.
એક નંબર, એક નંબર.
પાણીનું વાગ છે. અલ્યા ભડ્યો એમ નથી બનાવવાની, સેટ કરવાની.
એટલે તાણા
મારે કાલ બહાર જવાનું છે. હવે મોડી નાખત શું થઈ જાય?
ક્યાં લાગ્યો ને, એ તો થઈ જાય છે.
એક તો મારે અહીંયા કોક જોવાનું એની પાસે મોડી નાખત આવડે.
આ જો હાલો, બે હું સેટ કરી દઉં.
હું સેટ નહીં, પેલા દાઢી કરી નાખો, મસ્ત ફર્સ્ટ ક્લાસ બનાવી દો.
First class, first class.
આમ કાલ આવો.
અરે વગાડતા નહીં પણ
અરે ના વાગે નિકુલ યાર,
તમે ભડ્યો આ આવડો વગાડી દેશો. અવાજે આવો હામાં
એમને એમ ચાલુ થાય યાર, અને એમને વાત કરે કેવી વાત કરો? આમ આવો.
અડાડ દેતા નહીં પાછા, માર બધું બગાડી નાખશો તમે.
અરે ના દાદુ
લગાડો ભાઈ, પાણી પાણી સારું લગાડો.
બહુ વધારે હો દાઢી તમે.
તારા અત્યારે ફેશન નથી આની દાઢીની.
આ તો આ ફેશન હમણાં જતી રહે. અરે ના વગાડે નિકુલ યાર,
મને વાગી જોઈને બીક લાગે પડ્યો.
ના વાગા ના વાગા, એક નંબર.
હરખી કરજો, હરખી સેટ કરજો.
ચાહુ ઓછો યાર તમે તારા
એટલે હું તો નથી, તમે કીધું હેઠું રાખો, મેં હેઠું રાખ્યું
કે પણ આ આ
તો તમે મેં કીધું આ બધે કાપવાનું છે.
એ હું શું સેટ કરી દઉં,
હરખી કરજો, મૂછું સેટ.
એક નંબર થાય.
પાન લગાવો.
હાલ્યો બસ પાણી લગાવી.
પેલા થૂંક લગાવ્યું ને ચમ આવું વાસ મારે છે?
અરે યાર એ પાણી એવું જોય
તમે પડ્યો તાણ મેં કીધું થૂંક લગાવ્યું શું?
ના.
બસ લો, બસ લે, તમે શેડા કાઢી નાખશો આવડા તો વાંધો નહીં.
અરે આમ જો એક નંબર શેડા.
શેડા શેડા રવા દીધા ને, શેડા રવા દીધા ને શેડા તો સારું લ્યો, તો સારું લ્યો.
આ શેડા રવા દીધા, શેડા રવા દીધા. બીજું બાબા
ના ના વાળ નથી કાપવાના, મારે બહાર જવાનું તો એટલે દાઢી કરાવી નતો, દાઢી હું ના કરાવું છું પડ્યો, ખાલી સેટ જ ના કરાઈ.
અને તમારું ઓલું શું કહેવાય, બાવું બન્યું બાવું.
અરે ઘર ભેગો થાન બાવા વાળા, બાવા બનવાનું છે, આ તો ખાલી ફેશન છે.
તે એક વાત કહું નિકુલાલ, તો એક નવી ફેશન લાવ્યો ગુજરાતમાં, વન નંબર ફેશન.
કયો ને? અરે કયો ને પડ્યો તાણા, કયો તાણ ફેશન કેવી છે?
દાઢી સેટ કરી આપો બરોબર.
હા હા, એટલે પડા મૂર્ખા ઘર ભેગો થા ને.
આ મૂછું રે ને એ કટાઈ નાખ. ચામ
ના ભાઈ ના, એ ના હાલ લાગે, મારે તો શેડા જ જોઈએ આમ જો.
એક નંબર દાઢી લાગે યાર.
ના ભાઈ ના, એવું નથી કરવું. ના ભાઈ ના.
અને આપણે ટાઈમ બદલી નાખ્યો હો, સોમથી સોમ
ચિયો એ પાછું વળી શું કર્યું સોમથી સોમ?
અઠવાડિયે મીટ દંડ દાઢીને વાળ થાય.
કશો વાંધો નહીં, મારે તો એવું અઠવાડિયે માની સેટ જ કરાવવાની હોય, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા તો પછી એવું રાખો. અને પેલા ઘઉં રહ્યા ને ઘઉં વધાર્યા છે
હા એટલે ભોળા તમે તો શું આવું ઘડીએ ને ઘડીએ કરો છો, વધારે વધારે જ કરો છો.
ઓલા આઠી મણ ના બદલે ત્રણ મણ
પણ બે મણ હતા તાણા અઢી મણ કર્યા
એવું.
તાણા, અને તું કે ત્રણ મણ.
અને નરો કચરો તારો છે તમે તો.
અમે ખાઈએ ચાલુ છીએ, હવે એવી વાત ના કરશો.
અને ઉત્તરાયણ આવો ઉત્તરાયણ.
ઉત્તરાયણ તો આવી જવાનું, ઉત્તરાયણ આવી જવાનું, આપણી ફેવરેટ તહેવાર ઉત્તરાયણ આવી જવાનું.
હા એમ હો. હા એ તો મારો ફેવરેટ હતો યાર.
બસ તો ઉત્તરાયણ આવી જવાનું.
હા તે વાંધો નહીં. અને તમે જે તમારે મનપસંદ દાઢી કરાવો ને એ હું હવે મનપસંદ ઘઉં લઈશ.
એ પાછું કેવું મનપસંદ? અમે જે ખાવી જ દેવી છે ને.
હા તે વાંધો નહીં, હાલો જાઓ હવે, ના ફોન ઠોક ઠોક ના કરતા આવો.
ભલે એ તો ફોન તો કરવો પડે, બહાર જવાનું છે, લગનમાં જવાનું છે કઈ.
આ તે જાઓ હવે લગનમાં.
હા તો જઈશું જ તે ને.
આ ગાલો ઉભા થાવ.
આ વાળ લેતો જજો પા બધા.
એ બધું લઈ જાય, હું આજો ભરી લીધું.
હજુ ના ઉપર છે મારે.
એ તો લઈ લેવાનું યાર.
લાવલી માં સાદા બધા વાળ વાળ કર્યા ત્યાં પાડા.
આવજે નિકુલાલ,
એટલે ના પાડતો મશીન ના મારે.
એના વગર સેટ ના થાય.
સારું હાલ આવજે.
હા આવજો.
હા.
આ પોપટ ક્યાં રહ્યો, ક્યાં રહ્યો? ટાઈમનું કશું કદર જ નથી. બપોરનું કીધું તું, રાતના આઠ વાગ્યા. એને કેમ મોડું થાય? ઉડતું ઉડતું તો આવશે.
શું કામ હતું?
હાલ ના ગોડા, હાલ ના.
આયો આયો.
બપોરનું કીધું તું, સાંજના આઠ વાગ્યા.
મારે તારું એકલું કામ ના હોય, ગામના જેટલાનું કામ હોય.
હાલ હાલ જલ્દી વાળકા ભાઈ.
હા તો બે જાઓ, હલો
હાલ
બે જાઓ. ઉતાર ના ખાલ પાઘડી.
આકડી કાઢવી પડશે.
હોવા
લો કાઢ લો.
તું કાઢ ના.
મારે ના કરવાનું, તમે કરો.
હાલો
અને પાછું વાળ કાપતા આવડે હે ને?
હોવા એમની ઠેલા લઈને હાલે આવી હી. હરખું બેરી છે, નકર મોઢું કરીને જતો રહીશ ઘરે.
અરે પાછું બોલો, હામું હામું પાય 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 નાનું બોલ બોલ ને બોલ બોલ.
હાલ હું બે રહ્યો હાલ.
લે વાળ તણા હે લે.
એ તો તારા ઘડી ખમું બે રહ્યો.
લે આ તો થોક થોક કરે હે નરું.
કપી ગયા હો. પહેલે આવો પાઘડી.
બાગ લે આવી સી નાખી તે.
હા હા
કેટલા થયા? કેટલા થયા?
હું ત્રીસ રૂપિયા.
અઢાર રૂપિયા?
હોવો હોવો હા
હાલું હો. મને દે દે, હાલો. રેડી?
લાવ લાવ.
લે બીજા સિત્તેર પાહા લાય.
નહીં ના છૂટા નહીં.
ચાલ લાય એને ગોડા.
લાવો ને બે ત્રણ દાર વાળી કાપી નાખું, પૂરા થઈ જાય.
હું તો મૂર્ખો લાગુ હું? કોઈ વળી વળી વાળ કપાવતું હશે?
હા હા હાલ નથી એમ તો કઉ છું.
લાય સિત્તેર લાય. બાકી તારા કઈ વાંધો નહીં, હાલ.
હો બાકી રાખી લો ને. હાલો હા હાલો હું જોઉં.
કઈ વાંધો નહીં.
હા.
શું કરવું શું કરવું આ ચંપકલાલ નું શું કરવું? એક મહિનેથી કહું છું કે તું વાળ કાપી જા, વાળ કાપી જા, કાપવા જ ના આવતો નથી, ના પાડતો કે નથી હા પાડતો, તેમાં આવતો નથી. શી ખબર શું ને હુજી ગયું છે, ખબર પડતી નહીં. શું કરું મારાનું?
લ્યા પોપટલાલ, કઈ બાજુ આમ છે આવો?
હા બોલો. કાંજીલાલ ના વાળ કાપીને આવ્યો.
વાળ કાપવા જતા?
હોવો હોવો.
એટલે બુડ્યો તમારા ભાઈ કેવા છે બુડ્યો?
ચમ?
એટલે એક મહિનેથી કકરું છું, ફોન કરું છું, વાળ કાપવા નથી આવતા.
પણ તમારે રોજનો ગ્રાહક છે ને ચમ ના આવે?
એટલે હવે ગ્રાહક જ બદલી નાખો છે.
તો હું સારો જ છું ને.
હા તે એ જ કહેવા આવતો તો મેં કીધું જાઉં પોપટલાલને કહું કે આવતી અખતરીથી હું તમારો ગ્રાહક થઈ જાઉં.
ઇંચેલા દાણા આપતા હતા એવું?
અઢી મણ આલું છું. હોવ,
હા તો મને એટલા જ આપજો.
તમને અઢી મણ ચાલીશ, તમને વાંધો નહીં ને તમારા બે ભાઈ વચ્ચે?
હા હા. ના ના.
એ તો હું કહી દઈશ.
હા હા.
હો.
હવે તો પકડા સિંગર ઉપડ્યા.
અરે ગામમાં જો દાઢી કરવા બધાને.
અને તું ચમ ગરાક ના અનડસ?
અરે કના ગરાગ ને અનરો યાર, કેવી વાત કરે.
ઓલા કનાલાલ ના
એટલે કનાલાલ ને ચાહું અનરે હું શું ક્યાં હતા?
તો એ મને કહેતા હતા કે મારા દાઢીને એવું નહીં કરતો મારી.
અરે પણ નાચ કરું ને યાર, કેવી વાત કરે.
ચમ જવું પડે?
એટલે પણ જે રીતે જો બે વર્ષના ઘઉં બાકી છે.
અને તું ફોન ને એવું જ ઉપાડતું હોય?
એટલે પણ જે ફોન ઉપાડું, બધાને દાઢી કરતા કરતા ઉપાડું.
જવું પડે, આપણો ગરાક કહેવાય જીમ તેમ તો.
એ થોડો ગરા ગયા એ ચીનુભા થોડો હ.
તે તું જતો હોય તો.
તે હવે જવું તો શું આ ઇનકા જ જવું
હા તે હવે એમ કોણ ના જાય?
ક્યાં?
માર ગરાક છે એ તો હવે.
એટલે આ કનાલાલે ચક્કર ગોણી ફર ફર જ કરે. હા
એ તો ફરે ને તાણે.
ચમ પણ દેખાતું નહીં, આ લઈને હવે નીકળ્યો છું ઇનકા ગામ બાજુ.
તું તું જા નહીં પછી. હાલ હાલ, તારા અંગત કોણ લમણા કરે?
અને જો પોપટ એ કનાલાલ કાંઈ મારા બે બે વર્ષના ઘઉં ના નીકળે તાર લગીન જો દાઢી બાઢી કરે ને તો મજા નહીં આવે.
હા હા હા, તું આમાં આખું વાત કર, થૂક ઉડાડે.
એટલે થૂક તો ઉડે, આ ઘઉં બાકી છે એનું.
ચમ? અને તું રાગ બોલ.
ચાલ એટલે તું મોટું શું લે, મારે મોટું શું લે?
ના તમારા કરતા નાનો કહેવાય પણ.
તો પછી પોપટ
હા હરખું બોલ, નકર ખેંચીશ.
અરે આ ભમાઈશ, રવા દે રવા દે
હા તારા અંગત કોણ લમણા લે, હું તો ઉપડ્યો.
ઉપર ના પોપટ. લે આ પોપટ મારે બેટો ચકરી ઘણી બધાને ઓલા ગરાગને વાળા છે આમ ટીંગ ટીંગ. કનાલાલ કાંઈ જવું પડશે.
સીતારામ ભાઈ સીતારામ ભજન રાધે સીતારામ.
સીતારામ કરો સીતારામ. એ કનાલાલ એ બે આવું નથી યાર, આ તો આ તો તમે ભમાઈશું.
બે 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 ચમ ચમ ભમાઈ એટલે?
એટલે તમે ગરજ કેમ બદલી નાખો આમ ચકરી ઘોણી?
પણ તું બે મહિનેથી ના આવ્યો તો ગ્રાહક જ બદલું તાણ હું
એટલે બે મહિને ચમ નહીં આવતો એ તમને ખબર હે ને? કહું બે વર્ષ દાડા જ નહીં દેતા, દાડા જ નહીં દેતા એટલે નહીં આવતો.
મને શું ખબર હોય?
લ્યો ભાઈ,
પણ તો તાર તાણ કેવું જોયું ને કે ભાઈ મને પૈસા આલ દે, લાણા ના હોય તો.
એટલે એ તમને ખબર એ કેવું? એટલે તમે શું કહો? પૈસા નહીં.
હા ત્યાં જા, દાઢી નથી માર કરાવવાની, મારે તો હવે તાર ભાઈ જોડે કરાવી લઈશું.
અરે તમે મને દાટી નહીં કરાવવાની એટલે લે
મને ફાવે એ કરાવવું.
આમ ચાલ મેં બે જાય એટલે ભમાઈ.
એટલે ભાઈ જા ને હવે અહીંથી.
એટલે આ માનતું જ નહીં, માનતું જ નહીં, માનતું જ નહીં. માની ગયા, બે જાય એમ કહું છું.
હમા હમા હો,
લે બે જાય એમ કહું છું, હજુ કહું છું.
તમારી મર્યાદા રાખું છું.
કમાવા સિવાય નહીં મેળ આવે. બે જા શાંતિ હેઠું.
અલ્યા આ ચમ આમ કરે છે? નોય ભાઈ દાઢી કરવી છે આને?
પૂરા છે શેડલ બેડલ ઉઠી પાછ મારા વાળ કાપવા આવે.
એ હવે એમ કીધું ને તને
તારી ડોશીના જઈને કાંઈ પડદા.
ડોશી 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 તારે ડોશી ડોશી ને આવો લઈ આવ્યો છો.
ચંપકલાલ, હવે તમે મર્યાદા બહાર જાઓ છો.
તમે જ મર્યાદા બાર છો આ ખાવ
તમારી આ પાઘડીની કદર કરું છું.
એટલે તમે તમે ડોશી તો વચ્ચે લાવો હે ને.
જાઓ, મન ફાવે કરે જા.
મન ફાવે એટલે લે, મન ફાવે એટલે લે.
એટલે જા અને
લે આને કાં તો ભમાવ.
જા ભાઈ, જા ભાઈ.
શું કરો છો આ? શું કરો છો? હે?
એને પૂછો એને.
એટલે આ શું આ ચંપકલાલ કરો છો તમે?
લે કઈ યાર,
ત્યાં જોઈને મારું ધોતિયું તૂટી ગયું ને ભલે તમે આવું નવું કરો છો, શું કરતા હતા?
અરે કઈ યાર, ગરાક બદલા ગરાક બદલા ગરાક બદલા.
હે?
હા
એટલે આ ભલે ચમ તમે આવું નવું કરો છો?
એટલે બે મહિનેથી ફોન કરું છું, ફોન નહીં ઉપાડતો ને વાળ કરવાના હોવ તો દાઢી બે.
એટલે તો તારા ટાઈમ ટુ ટાઈમ આવવું જોઈએ ને.
લે બે વાળાના ઘઉં બાકી હશે રીતે આવું.
બે બે વર્ષ ઘઉં તાર દઈ દેવા જોઈએ ને તારે આટલા બધા ચમ બાકી રાખ્યા?
તમને તમને ખબર તો છે ઘઉં બે વર્ષ નથી પાક્યા.
બે વર્ષ પાક્યું નથી કશું ખબર તો છે.
અને ફોન કરેલી મોટું ચીનું ભાસ ચીનું ભાહી ને
જો દે કેવું બોલે.
ચીનું ભાત કહેવાય ને તાના ગ્રાહક.
એટલે ચીનું ભાસ નો યાર અડધી દાઢી કરીને મૂકી હતો.
અને આમ જો, આમ જો
આ બધું શું કર્યું છે લે?
ઊભા નાખો મને.
હે
ચાલે નહીં માર્યો નહીં માર્યો યાર.
તમે તે કાં તો મને લાગે ક્રોધમાં લાગો છો.
ક્રોધમાં એટલે આના ક્રોધમાં શું, આના ક્રોધમાં
આના ક્રોધમાં આ જો એના જોથરા ચેવડા મોટા થયા ને તમે દાઢી કરતા નથી, વાળ બાળ કાપતા નથી,
આમ જો જો દાઢી વાળી કશું કરવા તો આવતું નહીં.
ઓલો મારા ભાઈ પોપટ નહીં, એને ગરાક કરી નાખી, એને ગરાક કરી નાખી.
કરી જ નાખે ને તમે ટાઈમ ટુ ટાઈમ ના આવો તો.
આના લઈ જાઓ ને હું થાપાડી છો.
એટલે સમજાવો
જતા રહો, એને લઈને જવું પડો.
એક કામ કર, એક કામ કર તું હાલ હાલ ખીજાણેલો
સમજાવો.
લઈ જાઓ
છું, ખોટો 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 ગ્રાહકને ટાઈમ ટુ ટાઈમ કામ કરી દેતો નથી. હાલ ભાઈ હાલ, મારી દાઢી ટાઈમ ટુ ટાઈમ નથી કરી તું.
એટલે કરી તો દીધી હતી યાર, જેવી વાત કરો હો.
હવે ભાઈ હાલ હાલ કરી દીધી એ મારે લગ્નમાં જવાનું ફોન હતો.
અને અહીંથી જા ને લઈ જાઓ, મારે આસો ને કરી લઈને લઈ જાઓ.
અને એને કહી દો યાર ઘઉં મોકલાઈ દે.
હાલ હાલ લઈ લે.
લો કશું લઈ લો,
અને કહી દીજો કે આવે ને હવે મારે ઘરે કોઈ દી
ઘઉં આપી દીધે બરોબર.
નથી હાલવા જા ને. દાદાગીરી કરી, દાદાગીરી લાલ કરી નાખ્યો.
લે ઓલા કાળુલાલના છોકરાના લગ્ન છે ને મારે બધું આયોજન કરવું પડશે. એ પોપટ ચા જાય?
આ નાથુલાલ ના ઘરે વાળ કાપવા જઉં છું.
એટલે ઓલા ચંપકલાલના ચો ખંચેર્યો ઓલા ઘણા લાલ.
કોને? એ તો એક લાખનું છે.
એટલે હિમચમ બોલસ?
મારા જોડે અમે તણખીને વાતું કરતું તું.
એટલે આ તું એના ઘરાક ચમ લે?
એટલે મહેનતી વાળા ઘણાલાલ સામે આયા હતા.
હારું વાંધો ને જા.
અરે એક વાત કહું, હું નાથુલાલ નું મોડતા આવું.
શું આ કોઈ લાગે છે? આ કા તો ગામમાં નવા જૂની કરાવશે ખરા બે. સારું હાલો.
પાડી ગયો હાથ, મને થાપાટી ગયો. શરમ નહીં થતી હોય ને? નોય હોય દાઢી કરે નોય હોય. શું કરવું જોઈએ આને? માથા જ નાખવું જોઈએ.
એટલે કોના ભાષામાં ઘનાલાલ?
એટલે આ ઓલો ચંપુડો ના રહ્યો ઈને ભાઈ પાડી દો હાથ.
હા, ચમ? પણ શું કરવા, કારણ તો હોય ને એનું.
એટલે આ દાઢું કરવાનો આવતો અને પાછો મને થાપટ.
હા, તમને મારે એમ
તો તાણે પણ ઝટી નાખ્યો,
ત્યાં હું હોય ને એ અન્ય તેને લેવડાયો હોય, લેવડાયો નહીં એવું
ખંચેર્યો એમ તો, પણ આ જઈને ભાગી નાખું ને.
હતા કઈ ના કરતા.
ચમ?
મારા પણ લગન છે.
એટલે આ મૂર્ખા આ ઉંમરે લગ્ન કરવાના હોય?
એટલે આ તો મૂંધું લઈ જા, આ તો મૂંધું લઈ જા, મારા નહીં લે.
એટલે ડોશીના લગ્ન ના કરવાના હોય આ ઉંમરે
એ મૂર્ખા, ડોશીના નહીં, મારા છોકરાના લગન છે.
તો? તો પણ એમ કે મારા છોકરાના લગ્ન છે, તું એવું બોલસ ને?
એટલે પણ તમે આખી વાત સાંભળો તારે, ડોશીના લગન તમારા લગન, આ ઉંમર અમારે કોણ છોડી દે?
તારી ભૂલ છે.
ચમ?
તે એવું બોલ્યો કે મારા લગ્ન છે, એમ ના કહેવાય મારા ઘરે છોકરાના લગ્ન છે એમ.
હા તે મારા ઘરે છોકરા લગન છે એટલે તમારે આવવું પડશે.
હું શું કરવા આવું?
એટલે તમે વડીલ છો ચમશો તે.
તે વળી શું તે
એટલે હા ના, તમારે જો જો બધું આયોજન કરવાનું. હા, જગતે સારો ઘોડે વાળો હોય તો એને ફોન કરીને કમ્પ્લીટ કરી નાખો તારીખ બારીખ.
ઘોડી લાવી? હે,
હા તો ના વરઘોડું નહીં કરવું પડે.
ઘોડી લાવીશ ને તો વીસ પચીસ હજાર લઈ જશે.
હા તે ભલે લઈ જાય.
એના કરતા ગધેડું લઈને.
એ એટલે શું આબરૂ કઢાવી છે અમારી? આબરૂ કઢાવી ગામમાં?
એટલે આ તને ખબર છે ગધેડું છે, મને ખબર છે ગધેડું છે, આ કામના થોડી ખબર પડે ગધેડું. હા,
હા એ વાત સાચી કા. પણ એ ઓલા ડિસ્કો કરે તો હોચી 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 બોલ્યું હોય તો
એનો આઈડિયા છે મારી જોડે.
બોલો.
એને છે ને મોઢે બાંધી દેવાનું, એટલે ના કરે હોચી હોચી.
હા પણ કોક લાત બાત મારી તો
લાત ના મારે અહીંયા મારી દઈશું દોયડું.
એવું તો ડિસ્કો ચીમનો કરશે આમાં?
હોવે, એટલે એ તો આમ આમ કરશે.
પછી ઘોડે વાળાનું સેટિંગ વાત કરો ને યાર.
જા લઈ જા ઘોડી જા.
અરે તમે ક્યાં રીન ના હો?
એટલે હું તારા પૈસા બચાવવાનું કહું તો તું વળી ઘોડું ઘોડું કરે.
પૈસાની કઈ ચિંતા કરશો નહીં, પૈસા ખર્ચવા વાળો હું બેઠો હીનો બાપ.
તે કરી લેજે ને એકલો જા,
અરે પણ તમે કેમ રીન ના હો યાર?
ગધેડું જ લાવવાનું છે.
હા તે કધાડું લાવશું, કધાડું. હાલો.
અને હા ને પછી ઓલું કોટડો સીવડાવી દેજે.
હા ચેનો કોટડો?
એટલે કોટડો
એટલે આ મહિનું નહીં, લગન છે.
ઓલા વરરાજાન બાપોને પહેરતા કોટડો.
કોટે કોટી કયો કોથળા કોટડી ફોટે કયો હો
હા, અને અરે અરે મારા એક જોડ લઈ લેજે.
તમ તમારે તમ
જા ના હાવ જા.
એટલે પ્યારામણી.
તો
હા પ્યારામણી તમારા હાથ તો લેવાના જ છે ને. આ નાથુલા નહીં સીવતા આપડે.
બગાડે છે આમ જો.
પણ મારે તો કમ્પ્લીટ છે જુઓ ને.
બગાડા હિના સીવડાવાય બાવળા જ તે.
તો બાવળા? હા તે વાંધો નહીં, બાવળા સીવડાવશું, વાત સાચી તમારી. પણ હે ને મારા સંગત તમારે આવવું પડશે.
આવું ખરો, પણ સાંડલો નહીં કરાવું.
હા ચમ?
ના
એટલે તમારો વખતે હે ને મેં સાંડલો કરાયો હો.
ખબર છે મને તે કરાયો સાંડલો અગિયાર રૂપિયા.
તે તે વખતે ક્યાં એટલી બધી વ્યવહાર હતો આપણે?
પણ હું સાંડલો નહીં કરાવું.
ચમ?
કારણ કે જો મારે કોઈ ખાવા પીવા વાળા છે નહીં, બરાબર? મારે આશા નહીં પાછા આવવાની.
તો વળીને પહેરી જાવ.
મૂર્ખા આવું મેરે કોણ તારો ભા દે?
કે ગામના છોકરા લઈને પહેરાવો.
ચા ને તું
અલ્યા રે નહીં જવાનું તમારે તો હજુ આ મારે ડોશીને મનાવવા આવવું પડશે.
ડોશીન મૂલ્ય ગોંજો, એને શું કરવા લાવી છે?
ચમ? એને પોંકો બોંકો ને જોઈએ આમાં.
એટલે આ તને મારીને જઈશ, તારા બૈડા લાલ કરીને જઈને લાવવાનું ક્યાં તું?
પણ એના છોકરાના લગન એને લાવી તો પડે ને.
હું પહોંચી લઈશ હાડી પહેરી.
પણ અવાજ, હા અવાજ રેડી હે, રેડી હે, રેડી.
બોલ હેડ
તો તમે બની જશો.
બની જાઓ,
પણ પછી આઈકન કોક કહે છે મને કે કનાલાલ ચમ ને હે આ ગામના આગેવાન તો
ડબલ લોડ કરી લઈશ ને હો.
એવું? હા તે વાંધો નહીં તો.
અને હના
હા
તને ખબર છે કે આ કનાલાલ ડોશી બન્યા, ગામના થોડી ખબર પડવાની કે કનાલાલ ડોશી બન્યા હે?
હા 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 ના એ વાત સાચી.
પડી રહેવા દેવી નહીં યાર.
હા હા ભલે પડી રે, મારે તો લાવવાનું થતી નહીં ને.
તો તો પછી અને હના તે કીધું હે ને એટલે ચંપકલાલને મારવાનો જ જતો, બરાબર?
હમ હા હા હા
એટલે આ રહ્યું હે ને આઈને જ પડ્યું રહેશે.
પણ માંડપ નહીં બંધાવવાનો મારા એક નડ
તને યાદ રહ કે કનાલાલે મારા પર ઉપકાર કર્યો છે એમ.
તો મારે ફેંકી દઉં.
ના ના, આ જ પડ્યું રહેવા દે.
એટલે પણ ભલા મારા મને નડ.
હા તે ઘરમાં મૂકી દીજે, બરાબર?
હા હા હા
અને પાછો એના ચંપકલાલને ફી બૂસ મારી દીજે.
એને લાવવાનું નહીં આપડે પોપટલાલ.
જાણે તારે પોપટને લાવો. હા
હા હા એ મારે જેનું માન બહુ માગે લે હાલ.
એટલે તું મારો બદલો લેવા કરે એમ કે ને, મન માર્યો એટલે ન લાવો તારીને.
હોવા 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 તમે મારા ભાઈબંધ છો અને ગામના વડીલ છો. હારું જાવડું છી. હા હા Ready ready.
Complete acting.
લે આ તારી આ મૂર્ખો મને હું આપી ગયો, હવે આને મારે ત્યાં મૂકવું?
ઓ કાળો, ઓ કાળો,
બોલો નાથુલાલ.
પેલા રૂગડા માપ બાપ નાખી જાવ ને હવે.
એટલે પણ નાખી દઉં ના, વ્યવસ્થિત બોલો. છોકરાના લગ્ન લઈને બેઠો છું યાર.
એટલે નાખી જાવ એમ ફટાફટ, મારે કામ અપાય બીજું.
પણ હા તાર લગ્ન લીધા એટલે મારે ઘણું કામ હોય. તમારે જે નવરો ધુબાક નહીં કે સીવે રાખું નકરો.
એટલે નવરો હોય નહીં બરોબર. આ તો મેં કીધું તમારે લગ્ન એટલે સીવી આપું.
હા તે વાંધો નહીં, પણ કનાલાલ ના પાડી હે મને કે નાથુલાલ જોડે ના શિવડાતા. એટલે નાથુલાલ ખબર કે મેં એમના પાસે લુગડા સીવડાય, મને ખબર છે ને મારા છોકરાને ખબર, કનાલાલ થોડી ખબર છે. હું આવું છું છોકરા લઈને, જાઓ હાલો.
હા ફટાફટ આવજો હો.
અરે હારું બાપા.
એટલે આતમ બામણ જેમ કરી રહ્યો હ, મુરત જતો એ વાત કરે હ. આર્યન
دوس دوس عندي خوش فصله يا اخي، تفوز تفوز والله خوش رقص.
આતમ લાલ લેવડા કરે હ. તારા લગન લીધા હમો હાલ હમો. આના ઓલા લુગડા સીવડાવવાને જવાનું આપડે. ગીત ગાવ ગીત. એ વીરને ઝરી ભરેલા સાપારે વીરને ચોટાડે બંધો. આ શું કરે નાટક? શર્મા તો લાગે, શર્મા તો લાગે. લગન લીધા હે ઓલા લુગડા લઈ લાય, કોઈ સીવીને દે તારા ભાઈ તે. એટલે હાલ આમ ભાઈ હવે નાટક કર્યાવાનું. અરે હા, ના પડા શર્મા તું બહુ યાર. નાથુલાલ, આ છોકરા લઈને આવી ગયો. હાલો માપ લઈ લ્યો.
આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
હા, એટલે મારું ક્યાં લે મૂર્ખા?
તને તમારે જીવડાવવાના
શિવડાવના પણ પેલા છોકરાનું માપ લે, એ વરાજો છે. આ કોર આઈને તું ભલે એક તો તું હે
પણ યાર જતો રહો કોણામાં એટલા.
શર્મા હે, લગન આવ્યો ને એટલે
પેલા પેન્ટનું લઈ લો.
પેટનું છે. હાલે હાલો, અને વ્યવસ્થિત શિવજો હો, લગન છે
આટલું રાખવાનું હે, આટલું
એટલે સડો શિવડાવવાનો અમારે. લે આખું લે, આખું માપ લે.
તને જડો ને એટલે ગરમી ના થાય.
હવે ગરમી વાળા ભાઈ શિવ ને એ સડા પહેરે છે, પહેરે હાલ લાગતા શું?
આટલું તેને રાખવું.
બસ હેડે કમ્પ્લીટ ફિટિંગ આ રાખવાનું છે ને. બોલ ના તમે બોલ ને.
વાહ
હમ તારે પૈણાવું ખોટો, હું પૈણાવું ખોટો. શીખમાં આ રીતે ને આવું કરે ને નાક કપાવશે.
ત્યારે કેજો આટલું આટલું ના
વાહ.
ફિટિંગ કરવાના શું આટલું? એટલે શું કે કોથળા પહેરીને જવાનું છે મારે પૈણવા?
પણ તો એ હો પાડે છે.
એ હજુ નાનો છે ને ખબર પડતી તો હું પૈણાવું એને.
અત્યારે
અત્યાવી
આટલું આટલું હોય ગાંડા. હવે તાર બાપો બોલ છે કે
હવા લેવાના ભાઈ કમ્પ્લીટ થઈ ગયું કે નહીં એનું? પછી
થઈ ગયું.
થઈ ગયું ને બસ રેડી. હવે મારે કોટી સીવડાવવાની છે. હાલો,
બાપ કરતા છોકરાને વધુ પડો.
અને આ ધોતિયું ખુલ્લું છે.
ખુલ્લું
હા, બાપ તું છોકરાનો જમના ઉપર હોય
આટલો રાખો ને.
એટલે આટલું બધું તે હોય મૂર્ખા. ફટાફટ તમે દરજી કોને બનાવ્યા શીખો, કોને બનાયા?
હારું હવે બંધ જાવ, મારી રીતે લેજો. આટલો જ લાંબો રાખો ને.
એટલે આ કોટી મૂર્ખા આવડી હોય.
કૂદતો નહીં.
એટલે આ કોટી કરતા એટલે નથી સીવડાવું, બાવળા સીવડાય રવા દે.
હારું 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 હારું.
ના ના, મારે સીવડાવું નહીં. આ છોકરાનું છે ને એક બહુ છે. હાલે બધા
કપડા.
પણ ભલે શીખ ખબર તમે યાર નકરા.
એટલે ભૂલ્યો મસ્તી કરતો હતો હું.
હા,
ફિટિંગ કહેજો હો.
અલ્યા હાથ બારસી ના રાખો પાહા વેપાર.
વાહ,
હા તે કાલે આપી દેજો મને.
એટલે તમારી ડોચી ક્યાં છે?
એ પણ હું ભલે ગમે એ કરવા લઈ તો તમારે શું બધું?
હા હા, એ પણ મોંઘો બહુ. હા,
કેટલા નો બોલો, કિંમત બોલો.
વીસ હજાર નો.
વાંધો ને, હું આપવા તૈયાર છું.
પેલા પૈસા જ લાવો.
એટલે આ સિલાઈ તારા હારે હારે આપી દઈશ.
હા તો તાર રૂગડા લેવા તાર લઈ જઈએ.
બાપા, મારે આ લેવું હે. બાપા, આ લેવું હે.
લુગડા સીવવા અંતર આપી. આ હમો નહીં બે ના તુલાલ, પછી મારું માપ રાખો.
હા, તમારું પહેલે લઈ જાઓ.
અને આ સાંડલાને પત્તું લીધું હ.
હા, એ લખી લે હું.
હા, લખી લેજે. જા તું ઘરે હાલ ઉપર. હું તો છોકરાને બાપો હો ઉલાળો કો ના હરક નહીં માં તો હરક. <laughs> હવે જુઓ, હું ઘણા મારા છોકરાને કધાડા કધાડો ને ઘોડી ઉપર ઘોડી ઉપર. મને ખબર હ, કનાલાલને ખબર, પણ સબસ્ક્રાઈબર ને થોડી ખબર હ જેવા ધામધૂમથી લગન થાય જુઓ.
રામ રણુજા વાળા મારા રામ રણુજા વાળા, લીલા પીળા નેજા ફરકે.